અને વિષય સુખો છે એ ક્ષણિક રહેલા છે. થોડી વાર મજા આવે, બીડી પીએ મનુભાઈ, થોડી વાર ટેસ આવે, ધુમાડા બુમાડા કાઢવાના નાકમાંથી મોઢામાંથી, પછી વળી પાછી બીડી તો પીવી જ પડે ને, કે નહીં? એક વખત પી લઈએ એટલે ટેસ્ટ આવી જાય. હે, બોલો તો ખરા કાંઈક. હા, ઘડીએ ઘડીએ મન થાય ને. એનો મતલબ એ થયો કે હજી બરાબર ધરાયું નથી, હજી બરાબર ખપે તેવો નશો ચડ્યો નથી. અગર નશો ચડી ગયો તો એક બીડીથી ચડી જાય. જંબુકુમાર કહે છે આ બધી ક્ષણિક ચીજો રહેલી છે, પરિણામ એના બહુ ખરાબ રહેલા છે. વૈષયિક સુખો ક્યારે પણ વ્યક્તિને સુખ શાંતિ આપી શકતા નથી. ક્ષણમિત સુખા બહુકાલ દુઃખા, શાસ્ત્રની ભાષા છે. ક્ષણ માટે વ્યક્તિને સુખ મળે અને થોડા સમય પછી વ્યક્તિને પરેશાન કરી નાખે વૈષયિક સુખો. આમનો જે સંવાદ થાય છે ને બંનેનો, એ સંવાદ જ સાંભળવા જેવો છે કે પ્રભવ ચોર કેવા પોઈન્ટ લઈ કરી અને જંબુ કુમારને દીક્ષા ન લેવા માટે સમજાવવાની કોશિશ કરે છે. એ પોઈન્ટ અને જંબુ કુમાર એ પોઈન્ટને કઈ રીતે તોડે છે, કઈ રીતે એ લોકોની દાખલા દલીલો ચાલે છે, એ સંવાદ તો એમનો બહુ જ સરસ છે. પ્રભવ ચોરે સાંભળી લીધું. જંબુ કુમારને કહે છે કે તમારી વાત મેં સાંભળી કે આપણે વૈષયિક સુખો છે એ ક્ષણિક રહેલા છે, પછી દુઃખ આપે. પણ કુમાર, તમે જે કહી રહ્યા છો ને એ સમજણ અને વાસ્તવિકતા બે જુદી વાત રહેલી છે. સમજણ અને વાસ્તવિકતા જુદી છે. કઈ રીતે? તમે સમજ્યા છો કે વૈષયિક સુખો ખરાબ છે, આ એક સમજણ થઈ. પણ કુમાર, વાસ્તવિકતા અલગ રહેલી છે. આપણે સરસ મજાનું ભોજન લીધું, સારું આપણે ભોજન લીધું, તો આપણને સંવેદનાઓ થાય કે ન થાય? માની લો કે આપણને ફલાણી ફલાણી ચીજ ભાવે છે અને એ ફલાણી ફલાણી ચીજ આપણને સરસ મળી, સ્વાદિષ્ટ મળી, તો થોડીવાર માટે કુમાર માણસને મજા આવે છે કે નથી આવતી?
કુમારને કહે છે કે રૂપ આપણે સમજણમાં એમ સમજાવ્યું કે રૂપ જોવું નહીં, મતલબ કે નજરનો દુરુપયોગ ન કરવો. પણ કુમાર, આપણે એકદમ સુરૂપ જોઈએ કોઈ પણ વ્યક્તિને, ત્યારે થોડા સમય માટે આપણને સુખની સંવેદનાઓ થાય કે ન થાય? આ વાસ્તવિકતા રહેલી છે. અને તમે સમજણની વાત કરી રહ્યા છો, એટલે સમજણ અને વાસ્તવિકતા બે જુદી છે. કોણ કહી રહ્યો છે? આ ચોર કરી રહ્યો છે કે આપણે કાનમાં સાંભળીએ સરસ ગમે એવું, મજા આવે કે ના આવે? આ વાસ્તવિકતા રહેલી છે. અને તમે સમજણમાં એમ સમજાવ્યું છે કે સારું સાંભળવું આપણને ઉપયોગી થાય, સદુપયોગ આપણે કરી શકીએ એવું સાંભળવું. પણ આપણે સારું સારું ગમે તે સાંભળીએ, આપણને મજા આવે કે ના આવે? સરસ મજાનું સંગીત વાગતું હોય એકદમ સુરીલું, તો મજા આવે? એ વાસ્તવિકતા રહેલી છે કુમાર. અને તમે જે કહી રહ્યા છો એ ખાલી સમજણથી કહી રહ્યા છો, એટલે સમજણમાં અને વાસ્તવિકતામાં તફાવત રહેલો છે. અને હું કહીશ, માફ કરજો મારી ભૂલ થાય તો, તમને નથી કહેતો, તો પ્રભવ ચોર કહે છે કે હું કહીશ કે તમે મોટામાં મોટી ભૂલ કરો છો. હકીકતમાં તમે અત્યારે વાસ્તવિકતા છોડી કરીને સમજણને અનુસરી રહ્યા છો. વાસ્તવિકતા છોડી દીધી છે, જે સમજાયું છે એને તમે અનુસરો છો, એ તમારી મોટામાં મોટી ભૂલ છે. આ પ્રભવચોરના વિચાર છે. સમજાયું તમને શું કહેવા માંગે છે? વાસ્તવિકતા અને સમજણ. અત્યારે આપણે ઘણું બધું વ્યાખ્યાનોમાં સાંભળીએ, પછી સમજીએ, વાસ્તવિકતા બહાર આવીએ ને સંસારમાં ત્યારે અલગ હોય. તો બેમાંથી અનુસરવું કોને? સમજણને અનુસરવું કે વાસ્તવિકતાને અનુસરવું? તો પ્રભવચોરની વાત પણ આમ એકંદરે સાચી છે, પણ એને પણ દલીલો કરી અને જંબુ તોડી નાખશે. જંબુ કુમાર કહે છે આ બધું સાંભળીને પ્રભવચોરને કહે છે, દોસ્ત, મનના સંયોગથી વિષય સુખ અનુભવાય. આપણે જે તે વિષય સુખો રહેલા છે, કેટલા વિષય છે ખબર છે તમને? ઇન્દ્રિયો કેટલી છે? હા, ઇન્દ્રિયો 5 છે. કઈ કઈ છે?
હા, તમે કંઈક બોલો છો પંચિંદ્રિય સંવરણો, શું બોલો છો? હા, શેમાં છે? હે, સ્થાપનામાં પાંચ ઇન્દ્રિયો છે. સ્પર્શેન્દ્રિય, ઘ્રાણેન્દ્રિય, મતલબ કે આ જીભ, ઘ્રાણેન્દ્રિય, રસેન્દ્રિય, ઘ્રાણેન્દ્રિય, ચક્ષુન્દ્રિય, કર્ણેન્દ્રિય. 1, 2, 3, 4 ને આ 5. પાંચ ઇન્દ્રિયો છે. એના વિષય કેટલા છે? જો કાનના પણ વિષય અલગ છે, આંખના વિષય અલગ છે. વિષય એટલે શું? તમે એનો બીજો શબ્દ આપશો વિષય. વિષય એટલે શું? કાન છે જોશે નહીં, કાનનો જ છે વિષય સાંભળવાનો. વિષય મતલબ કે એનો શું કહેશો શાંતિલાલભાઈ? હા, તો કાન છે જોશે નહીં, સાંભળશે, એનો એ વિષય છે, સબ્જેક્ટ છે એનો સાંભળવાનું. પછી આંખનો વિષય છે સાંભળવાનું નહીં, જોવાનું. પાંચ ઇન્દ્રિયો છે, એના વિષય કેટલા બતાવ્યા શાસ્ત્રમાં? પાંચ ઇન્દ્રિયોના 23 વિષય બતાવ્યા. તો જંબુકુમાર પ્રભવ ચોરને કહે છે કે પ્રભવ, મનના સંયોગથી વિષય સુખ અનુભવાય. અત્યારે સંસારી જીવો જે તે વિષય સુખ અનુભવે છે એ આત્માને કારણે નહીં, કોના કારણે? મનને કારણે અનુભવે છે. પ્રભવ, જેમ વિષય સુખો એ મનને કારણે અનુભવાય છે, તેમ આત્મિક સુખો પણ અનુભવાય છે એ આત્માના માધ્યમથી. મનના માધ્યમથી ઇન્દ્રિયોના સુખ અનુભવાય, તેમ આત્માના માધ્યમથી આત્મિક સુખો અનુભવાય. અને પ્રભવ, જ્યારે વ્યક્તિ આત્મિક સુખ અનુભવે ને ત્યારે મન વચ્ચે ન હોય, ઇન્દ્રિયો વચ્ચે ન હોય, એમાં કેવલ કોણ હોય? આત્મા જ. એ આત્માના માધ્યમથી જે સુખ અનુભવાય એ સુખને પરમ સુખ કહેવાય. કોને સમજાવે છે?
પ્રભવ ચોરને જંબુકુમાર સમજાવે છે. અને પ્રભવ આપણને પરમ સુખ ખપતા હોય ને આત્માના માધ્યમથી, તો કાંઈક આપણને છોડવું પડે. કાંઈક આપણે છોડવીએ તો કાંઈક આપણે મેળવીએ. તો શું છોડવું પડે? ઇન્દ્રિયના વિષય સુખ આપણે છોડીએ, આત્માને આપણે જોડીએ તો આપણને પ્રભવ પરમ સુખ મળે. અત્યારે સાર્વજનિક રીતે આપણે વિચારીએ ને તો સંસારમાં જેટલા સુખો રહેલા છે એ મન અને ઇન્દ્રિયના માધ્યમથી મળે છે. પણ એવા એવા ઋષિ મુનિઓ થઈ ગયા પ્રાચીન સમયમાં, હમણાં તો બહુ જોલે જ હશે કોઈક. પહેલાંના ઋષિ મુનિઓ જે જંગલોમાં રહેતા હતા અને એકદમ પ્રસન્ન રહેતા હતા, ત્યારે એ ઋષિ મુનિઓ પાસે ન હતા મોબાઈલ, ન હતા ટીવી, ન હતા ભૌતિક કંઈ સાધનો, તે છતાં પણ એકદમ એ લોકો આપણાથી પણ વધારે પ્રસન્ન રહેતા હતા. તો એનું કારણ શું? હા હા, પણ એ પ્રસન્ન કેટલા રહેતા હતા? અત્યારે તો તમારા ઘરમાં બધી જાતની સુવિધા હોય, છતાં ઘણાના આપણે ચહેરા જોઈએ ને તો ગુણવંતીમાં ઘણાના આપણે ચહેરા જોઈએ ને કેવા લાગે આપણને, ચા પી આવ્યા હોય, એક કપને બદલે 4 કપ પી આવ્યા હોય તો પણ ખુશાલભાઈની જેમ આમ ઊંઘ કરતા રહેતા હોય. અને ઋષિમુનિઓ તમે જુઓ પહેલાંના, હવે તો ઋષિમુનિઓ બહુ ઓછા થઈ ગયા છે, કાંઈ જ ન હોય, કોઈ બંધારણ ન હોય, કોઈ વ્યસન ન હોય, તે છતાં પણ એટલા પ્રસન્ન હોય, એટલા પ્રસન્ન રહેલા હોય. તો એનું કારણ શું? કારણ કે મન અને ઇન્દ્રિયોને એમણે જતી કરી દીધી હોય અને આત્મ સાથે જોડાણ કર્યું હોય, અને આત્મ સાથે જોડાણ કર્યા પછી મન ઇન્દ્રિયોના જે સુખો રહેલા હોય એમનો ત્યાગ કર્યો હોય, એટલે એ લોકોને પરમ સુખની પ્રાપ્તિ થઈ હોય. અત્યારે તો આપણે તો આ કથામાં જે લખેલું હોય તે વાંચીએ છીએ અને સાંભળીએ છીએ. અનુભવ તો અત્યારે આપણી પાસે કેટલું છે? કાંઈ જ નથી. અને કથામાં કે ચોપડીમાં લખેલું હોય આપણે કહીએ એટલે થોડી વાર રાજી થઈએ, બાકી એ મળ્યું ન હોય. અને હાલ આપણા માનસ પણ એવા થઈ ગયા હોય કે મળશે કે નહીં મળે એ પણ કોઈ ગેરંટી નથી. છતાં જે થાય તે. પ્રભવ, એક વાત સાંભળ કે મન અને ઇન્દ્રિયના માધ્યમથી આપણે જે વૈષયિક સુખો ભોગવીએ એ દીર્ઘકાલીન નથી હોતા.
ક્ષણિક હોય છે. થોડું કંઈક સારું ખાવાનું મળે, થોડી વાર રાજી, પછી વધુ પડતું ખવાઈ જાય અને પેટમાં ઉથલ પાથલ ચાલુ થઈ જાય અને લોટા પર લોટા શરૂ થઈ જાય, એટલે એ જે સુખ ભોગવેલું હોય બધું થઈ જાય ગાયબ. એટલે આ બધા સુખો છે ક્ષણજીવી રહેલા છે. જ્યારે આત્માના માધ્યમથી જે સુખ મળતા હોય છે એ દીર્ઘકાલીન હોય, મતલબ કે ટકાઉ હોય. જેથી આપણે મહાપુરુષોની કથાઓ વાંચીએ છીએ, સાંભળીએ છીએ, શેના માટે? કે એમાંથી કાંઈક આપણને પ્રેરણા મળે અને કાંઈક કોઈક વસ્તુઓનો છુટકારો થાય. ક્ષણિક વસ્તુઓ તરફ આપણો જે આકર્ષણ રહેલો છે એ થોડો થોડો શું થાય? ઓછો થાય. તો આ દીર્ઘકાલીન છે. કયા સુખો? આત્મિક સુખો છે, દીર્ઘકાલીન છે અને એને શાશ્વત સુખ પણ કહેવાય. એ ક્યારે પણ મળે પછી જાય નહીં. ચાલો, વધારે હું ઊંડાણમાં જઈશ તો મજા નહીં આવે. પ્રભવ કહે છે, કુમાર, ખોટું ન લગાડતા, મેં તમારી વાત સાંભળી, પણ તમે જે બોલો છો ને એ હકીકતમાં સુધર્મા સ્વામી પાસે સાંભળેલી વાતો બોલો છો. તમને શું અનુભવ? તમે વ્યાખ્યાનમાં ગયા સુધર્મા સ્વામીના, એ વ્યાખ્યાન તમે રુચી ગયો, ગમી ગયો, અને હવે તમે હું જે જે કહું છું એ મારી વાતોને દલીલ કરી અને તમે ઉડાડી દો છો, પણ એ બધી વાતો તમે સાંભળેલી કહી રહ્યા છો. બરાબર છે ને? પ્રભુ શું ખોટું બોલે છે? જો સંવાદ એટલો મીઠો છે બંનેનો, અને હવે ઝઘડો નથી થવાનો બંને વચ્ચે, કારણ કે બંને જણા ફ્રેન્ડશીપ કરી છે. એને સમજાવવા કોશિશ કરશે અને જંબુકુમાર આ પ્રભવને સમજાવવા કોશિશ કરશે, પણ પ્રભવ પણ સાવ અક્કલ વગરનો નથી હો. ચોર એટલે ખાલી ચોરી ચપાટી નથી કરતો, એની પાસે પણ એક પર્સનલ ચિંતન છે, સ્વતંત્ર ચિંતન છે એની પાસે પણ. અને એ ચિંતનને જરીએ એ અત્યારે જંબુકુમાર સામે દાખલા દલીલો કરે છે. કુમારને કહે છે, કુમાર, તમે અત્યારે જે કાંઈ બોલી રહ્યા છો એ સુધર્મા સ્વામી પાસે સાંભળેલી વાતો કહી રહ્યા છો. વાસ્તવિકતા શું આમાં? તમને અનુભવ કેટલો? અને કુમાર, હું કહીશ કે બુદ્ધિશાળી માણસ છે ને કેવલ સાંભળેલી વાતો પર વિશ્વાસ ન કરે.
આ એક એક લાઈન સમજવા જેવી છે. બુદ્ધિશાળી હોશિયાર માણસો રહેલા હોય, વિચક્ષણ માણસો રહેલા હોય, કેવલ સાંભળેલી વાત પર વિશ્વાસ ન કરે. અને તમે અત્યારે સુધર્મા સ્વામી પાસે જે સાંભળેલું છે એ વાત પર વિશ્વાસ કરી રહ્યા છો. એ હકીકતમાં બુદ્ધિશાળી માણસ, ચતુર માણસ માટે યોગ્ય નથી. અને મને વિચાર થાય છે કે તમારી અત્યારે 16-17 વર્ષની ઉંમર રહેલી છે, આત્મિક સુખ શું છે તમને ક્યાંથી સમજાય? અને તમે કહી રહ્યા છો કે હું સમજું છું. કેટલી ફ્રેન્કલી વાત કરે છે, બિલકુલ ચોખ્ખી વાત કરે છે ને, કે તમે આ નાની ઉંમરમાં જે આત્મસુખની વાતો કરો છો ને, એ વાતો મને સમજાતી નથી. આ બધી વાતો મને તો લાગે છે કે તમે સુધર્મા સ્વામી પાસે સાંભળી છે અને એને તમે ગોખી રાખી છે. પ્રભવ, તું જે કહે છે ને એ પણ વાત સાચી છે, પણ હું એનાથી વધારે ખુલાસો કરું કે સુધર્મા સ્વામી પાસે હું ગયો, એમની વાણી મેં સાંભળી, એ વાણી એક નિમિત્ત હતી, પણ હવે મારો માયલો જાગ્યો છે અને મારી આંખો એમની વાણીએ ખોલી છે. વાણી એક નિમિત્ત છે અને એ નિમિત્ત મળ્યા પછી હવે મને બિલકુલ આ બધી ચીજો પર જરા માત્ર, લેશ માત્ર પણ આકર્ષણ નથી. કઈ ચીજો પર? આ જે તે મિલકત છે, આ છે, તે છે, ફલાણું છે, જળ વસ્તુઓ પર કે જીવ પર ખોટું આકર્ષણ બિલકુલ ક્યાં કોઈની પર નથી. અગર તને કોઈ વસ્તુ પર આકર્ષણ ન હોય તો તારે લગ્ન કરવાની શું જરૂર હતી? કોણ પૂછે છે ખુશાલભાઈ? હા, કે પૂછે તો
ભગવાન જાણે.
તારે લગ્ન કરવાની જરૂર શું હતી જો તને કોઈ વસ્તુ પર આકર્ષણ જ નથી? અને સુધર્મા સ્વામીની વાણી તું નિમિત્ત રૂપે કહે છે, બાકી તારું ચિંતન છે અને તારો માયલો જાગ્યો છે, તો લગ્નનો સવાલ ક્યાં પેદા થાય છે? તો જંબુ કુમાર કહે છે, પ્રભવ, લગ્ન કર્યા ને મેં મારી ઈચ્છાથી નથી કર્યા, માની બહુ જ ઈચ્છા હતી, એનો દબાણ હતો અને દબાણ વશ મેં આ કર્યું છે.
તો પ્રભવ કહે છે કે માના કહેવાથી અને એના દબાણથી તમે લગ્ન કર્યા હોય તો આ આઠ આઠ કન્યાઓ સાથે તમે લગ્ન કર્યા, એ આઠે આઠ કન્યાઓને તમારા વૈરાગ્યની ખબર છે કે તમે આવી રીતે વૈરાગ્ય વાસિત છો અને લગ્ન પછી તમે બીજા દિવસે દીક્ષા લેવાના છો, એ ખબર છે? જંબુકુમાર કહે છે, પ્રભવ, કન્યાઓને પૂછી જુઓ, નહીં તો હું જવાબ આપું કે એ આઠે આઠ કન્યાઓના માતા પિતાને ખુલાસા સાથે આ બધું કરવાનું કહેવામાં આવ્યું છે કે જંબુકુમાર લગ્નના બીજા દિવસે સવારના પહોરમાં સુધર્મા સ્વામી પાસે દીક્ષા લેવાના છે. આવી સ્પષ્ટતા કરવામાં આવી છે એ કન્યાના બધા વડીલો સામે. તો પ્રભવ કહે છે કે આટલી સ્પષ્ટતા થયા છતાં પણ એના મા બાપે રજા આપી લગ્નની? કે હા. તો જંબુકુમાર, દોસ્ત, તું મહાન કે તારી આ આઠ કન્યાઓ મહાન છે? બોલ, તું મહાન છે કે આઠ કન્યાઓ મહાન છે? જંબુકુમાર કહે છે કે એ હું કેમ કહી શકું કે હું મહાન છું, બાકી આઠ કન્યાઓ મહાન કહેવાય કે મારા વૈરાગ્યની ખબર હોવા છતાં પણ એ મારી સાથે લગ્ન કરવા માટે હા પાડી. હવે આ જંબુકુમાર છે પ્રભવ ચોરને એક દ્રષ્ટાંત આપશે. એવા દ્રષ્ટાંતો આ કથામાં બે પાંચ આવશે કે પહેલી વાત તો ભોગ સુખ વિશે સમજાવશે. પ્રભવ ચોરને સમજાવશે કે ભોગ સુખો કેવા છે. પછી આગળ આગળ સંબંધ વિશે સમજાવશે. જ્યારે પ્રભવ ચોર સંબંધનો વિષય લઈ આવશે કે આઠ કન્યાઓ છે, એનો પરિવાર છે, તમારા માતા પિતા છે, તમે આવું કરશો તો એ લોકોને દુઃખ નહીં થાય, ત્યારે પણ એ અલગ એક દ્રષ્ટાંત આપી અને આ ચોરને સમજાવશે. એટલે આ ચોર સાથે સંવાદ આખી રાત ચાલવાનું છે. રાત છે ને કે દિવસ છે ખુશાલભાઈ? હા, રાત પણ કેવી શરૂઆતની છે કે વચ્ચેની છે વાત? રાત. હા, કારણ કે ચોરો છે શરૂઆતની રાતમાં ચોરી કરવા ના આવે, ના આવે ને? લોકો સૂઈ ગયા હોય, રાત્રિ જામી ગયેલી હોય, પછી જે ચોરી કરવા આવે. તો અત્યારે આ જે ચર્ચા ચાલે છે એ રાતના ચાલે છે, અને તે પણ ચર્ચા સોલિડ ચર્ચા રહેલી છે. હો, આ પ્રભાવ ચોરનો અંદરનો જે છે ને કુમાર, એ પણ રાજકુમાર છે ને, એ અંદરનો રાજકુમાર જાગ્યો છે. હકીકતમાં આ પ્રભવ વિંધ્ય રાજાનો દીકરો છે, કુંવર છે, સામાન્ય નથી.
ન હોય ન હોય તો પણ ઘરમાં એને સંસ્કાર તો મળેલા જ હોય. આ તો ગમે તે કારણસર એની પરિસ્થિતિ અત્યારે પલટાયેલી છે, બાકી શરૂ શરૂમાં એને જે સંસ્કારો મળ્યા છે, આપણે એક એક પ્રસંગ સાંભળીશું ત્યારે ખબર પડશે. અત્યારે આટલું જ.